હમ
આ તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, આ જે છે એ જાપાનની ખૂબ જ પ્રખ્યાત, જેને એક લાખ જેવી કિંમત આપવામાં આવે છે કેરીની, એક કેરીની કિંમત, એ મિયાઝાકી સાવ એકદમ નાની એવી પરિસ્થિતિમાં તાજી કરમ વારેલી હતી, એ હું લઈ આવ્યો હતો.
હમ હા હમ હમ હા
અત્યારે આપણા વાતાવરણમાં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે ઢળી રહ્યું છે.
હા બરાબર.
આને કોઈ પણ બીજા પ્રકારનું કાંઈ પણ બીજું આપવામાં નથી આવતું, કોઈ અલગ ટ્રીટમેન્ટ આપવામાં નથી આવતી, એ એની રીતે જ આપણા વાતાવરણમાં અનુકૂળ રીતે થઈ શકે છે.
હમ
આ તમે જોઈ શકો છો.
હમ હમ
અને દૂધ છે, દૂધમાં પણ અમે બે આચર છે એ વાછડીઓને ધવરાવી દઈએ છીએ.
હમ
બે જ આચર, દોહન શબ્દનો ઉપયોગ થયો છે દર્શક મિત્રો. દોહન એટલે શું? આપણો અધિકાર માત્ર બે જ આચરમાં છે, બે આચરનો જ આપણો અધિકાર છે, એટલે દોહન કહેવામાં આવ્યું છે.
હા હા
બે આચર છે એના વાછડા વાછડીઓ માટે છે, એ જ પદ્ધતિથી આપણે આપીએ છીએ. અને દોહન બે આચર આપણે ધવરાવી દઈએ તો ખેડૂત મિત્રો એમ કહે કે દૂધ ઉત્પાદન ઓછું મળે તો ગાયો પોસાય નહીં કે ઢોર આપણને પોસાય નહીં.
હા હા બરાબર.
પરંતુ અત્યારે જે દોહન પદ્ધતિથી જે ઉપયોગ અમે કરીએ છીએ એનું લેક્ટેશન પીરિયડ છે એ લંબાઈ જાય છે.
હા
એક એક વર્ષ ઉપર પણ બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી ગાયો છે એ દૂધ આપી શકે.
હમ તો સર, મેં જોયું અહીંયા આવીને કે તમારી પાસે ચિમોતેર જેટલા કે એંસી જેટલા કમલમ, હા ડ્રેગન ફ્રૂટ છે, એને કમલમ કહેવામાં આવે છે. તો કે આ તમે ક્યાંથી લાવ્યા અને કઈ કઈ તમારી પાસે જાત છે? કેમ કે ડ્રેગનની અંદર ત્રણ ચાર પ્રકાર આવે છે.
જે તમે જોઈ રહ્યા છો એ બે લાઈન મારી ચિમ્મોતેર થાંભલી જેટલા કમલમ ફળ છે, જેને ડ્રેગન ફ્રૂટ ઇંગ્લિશમાં કહેવામાં આવે છે.
હા હા હા
આમાં મારી પાસે ત્રણથી ચાર પ્રકારની વેરાયટી છે.
હા
જે પહેલાં જૂની જાત આવતી કે અંદરથી વ્હાઈટ નીકળે છે, બરોબર, એ પણ જાત છે, અંદરથી ગુલાબી નીકળે એ છે.
વ્હાઈટ નીકળે, હા બરાબર.
ને અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ શ્રીલંકન વેરાયટી છે.
હમ
શ્રીલંકન વેરાયટી આ હું રાજકોટના કાલાવાડ જિલ્લામાંથી એક ગામમાંથી લેવામાં આવ્યું હતું, આ ત્યાંથી હું લાવ્યો છું.
હમ હમ
અને આ જાત છે એનું કટિંગ વાવેલું છે, એનો રોપ નહોતો. આ કટિંગમાંથી પણ ખૂબ સરસ એવું પરિણામ મળી અને મોટા પ્રમાણમાં આનું ઉત્પાદન થાય છે અને એનું ફળની સાઇઝ અને મીઠાશ પણ સારી હોય છે.
હમ હમ
આ એ પ્રકારની જાત છે. અને આજના સમયમાં અત્યારે ડ્રેગન ફ્રૂટ વાવવા માટે, કમલમ ફળ વાવવા માટે gujarat સરકાર સારી એવી સબસિડી પણ આપી રહી છે.
હમ
તો ખેડૂત મિત્રોને હું વિનંતી કરું, દર્શક મિત્રોને, કે આપ પણ આ રીતના સરકારની સહાયથી જે અલગ અલગ પ્રકારની ખેત પદ્ધતિમાં આ જે પદ્ધતિ છે એ ખૂબ સારી છે. અને તમે જોઈ રહ્યા છો કે આમાં પણ ઘણા લોકો છે એ આમાં સ્ટ્રક્ચર છે એ સિમેન્ટનું વાપરે છે.
હા
એ ઓછામાં ઓછું ઉપરનું ચક્કર બસોથી અઢીસો રૂપિયાનું આવે છે.
હા
આ પચાસ રૂપિયાનું ટાયર ને પચાસ રૂપિયાનું લોખંડના સળિયા, સો રૂપિયામાં આ કામ પૂરું થઈ જાય છે.
હા થઈ ગયું, બરાબર. હા.
એટલે સૌથી સસ્તું, કારગર છે, લોકો માટે ઉપયોગી છે.
હમ
અને આ રીતના તમે અલગ અલગ ખેત પદ્ધતિ અપનાવી અને ફળ છે તમે પોતે વેચો તો તમારું ફળના જે આર્થિક ઉપજ છે એ આપણે પોતે વેચી તો સારો એવો ફળ આપણને મળી શકે છે, જે આર્થિક રૂપે ને આપણે રૂપિયા મળે છે ખેડૂતોને ખૂબ સારા એવા પ્રમાણમાં મળી શકે છે.
હમ હમ
એવું આ તમારી સમક્ષ ડ્રેગન ફ્રૂટનો પ્લોટ છે.
સાહેબ, આ કમલમ ફ્રૂટ્સ છે જે, તો મારી દ્રષ્ટિએ તમે આને શ્રીલંકન કીધું છે, બરાબર ને?
જી,
તો આ જે આપણે રેગ્યુલર આવે વ્હાઇટ અને આ શ્રીલંકન છે, તો એને આ ફ્લેવરમાં કેટલા ચેન્જીસ?
વ્હાઇટ છે એ મીઠાશ થોડીક ઓછી હોય છે. વ્હાઇટ જે જૂની જાત હતી એમાં, અત્યારે જે તમે માર્કેટમાં જોઈ રહ્યા છો તે ગુલાબી પ્રકારના જ આવે છે.
હા
એમાં પણ સાઇઝમાં ત્રણસોથી પાંચસો ગ્રામ જેટલું ઓછામાં ઓછું થાય છે, ઓલું બસોથી ત્રણસો ગ્રામ જેટલું હોય છે.
હા.
એટલે સાઇઝમાં અલગ ડિફરન્સ છે, સ્વાદમાં અલગ છે, મીઠાશ સારા પ્રમાણમાં છે અને ઉત્પાદન પણ સારું છે.
અને આમને તમે વાત કરી કે આમને કોઈ તમે છોડ કે કાંઈ નહીં, પણ આમને લઈને તમે ખાલી એમને સોંપી દો તો પણ થાય.
આનું કટિંગ છે, ચોમાસામાં જ્યારે આનું કટિંગ કરવામાં આવે છે ફળ લીધા બાદ, એને કટિંગ જ તમે ડાયરેક્ટ સોંપી સોંપીને ત્યાંથી રોપ ઓટોમેટિક થઈ જાય છે.
હા. પછી ખાલી એક નાનો એવો મારો પ્રશ્ન છે, નો ડાઉટ તમારે જમીન છે, પણ આને ઘેરે ગમલામાં કે એમાં ક્યાંય આપણે?
તમારે ઘર આંગણે નાનું કુંડું હોય છે તો કુંડા સાથે ગમે એક લાકડી બાંધી અને એમને એક સ્ટ્રક્ચર એવું રાખ્યું કે જેમાંથી બહાર નીકળી શકે, ટીંગાય, બહાર ટીંગાય, ઢળાઈની એ રીતે રાખવાનું, એટલે એમાં પણ તમને ફળ છે એ મળે છે.
હા. હમ ટૂંકમાં હેઠે ઢળાય નહીં એમ.
ઘણા લોકો અત્યારે કેશોદમાં પણ એક બે જગ્યાએ છે કે તમને ફળ જોવા મળશે.
તો દર્શક મિત્રો, આપણે જે હાયરમાં ઊભા છીએ ને, આજે તમે આખી લાઈન જોવો છો ને, એની અંદર મારી દૃષ્ટિએ બારથી દસ આંબા છે, પણ એ કોઈ કેસર કેરી નથી અને કોઈ પણ આંબાની જે નસ્લ હોય છે, જે બ્રીડ હોય છે, એ રિપીટ નથી. તો બારે બાર આંબા છે, નોખી નોખી જાતના છે અને બધાની અંદર નોખી નોખી પ્રકારની કેરી આવે છે. છતાં આપણે સાહેબ પાસે થોડુંક સાંભળશું. સાહેબ, આંબા શું છે, ક્યાં ક્યાં આંબા છે અને શું? મેં એમ વાત કરી હતી કે એક આંબો એવો છે કે જે એક કિલો કેરીનો ભાવ એક લાખ રૂપિયો છે, તો એ બધા અમારા દર્શક મિત્રોને દર્શાવો તમે.
દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો એ હાયરમાં આપણે અંદાજે પંદરેક આંબા છે. પંદરેક આંબા એવા છે કે જે દેશના અલગ અલગ જગ્યામાંથી આવેલા છે.
હા હા
અત્યારે ઓનલાઈનની સુવિધા બધે છે.
છે.
એ રીતના અમુક આંબા એવા છે કે જે કોલકાતાથી મગાવેલા છે.
હા
કોલકાતા ભારતની મોટી નર્સરી આવેલી છે, ત્યાંથી ઓનલાઈન મગાવીને આપણા ખેતમાં વાવેલા છે.
હા બરાબર.
બારમાસી આમ્રપાલી છે, તમે આ જે આંબો જોઈ રહ્યા છો, આ આંબો છે એ રતાંગ ગામ.
હમ
રતાંગ ગામ આંબાની કલમ માટે ખૂબ જાણીતું છે.
હા બરાબર.
મેંદરડા પાસે આવેલું રતાંગ ગામમાંથી આ જાત છે એ અમૃતાંગ જાત છે.
અમૃતના,
રતાંગ ગામ અને અમૃતભાઈની વાડીમાં મીઠો આંબો હતો, એમાંથી આ કલમ તૈયાર કરીને જે જાત બહાર પાડવામાં આવી છે એ છે આ અમૃતાંગ જાત છે.
એટલે દેશી કેરી જેવું છે.
મીઠાશ છે, દેશી કેરીની જાત છે.
હા
એ જ રીતના જે અલગ અલગ પ્રકારની જે આખા ભારતની કેરીનો સ્વાદ આપણને અહીંયા ચાખવા મળે એવી મારી ઈચ્છા હતી, એટલે પછી આ આંબાનું વાવેતર કર્યું છે.
હા
ત્યારબાદ મારી બીજી બે લાઈન આખી આંબાની કરી છે, એ આખી કેસરની કરી છે કે સ્થાનિક લોકોને કેસરનો પહેલેથી શોખ છે ને આપણને એનું ગર્વ પણ છે કે કેસર કેરી એટલે આપણા સૌરાષ્ટ્રની સિંહ અને કેસર કેરી, આ બંને છે એ આપણું એક ધરોહર છે આપણી, કે એના વગર આપણને ચાલતું નથી.
હા હા, આ બે પ્રખ્યાત ધરોહર છે આપણી.
એટલે બે લાઈન એ કેસરની પણ વાવેલી છે અને આખા દેશનો કેરીનો સ્વાદ મળે એ માટે અલગ અલગ કેરી વાવવામાં આવેલી છે.
તો સાહેબ, એક ખાલી નાનો એવો મારો પ્રશ્ન છે કે કોઈ પણ ફ્રૂટ્સ કે કંઈ કોઈ ઝાડ હોય તો એમની ફળદ્રુપતા કે મોસમ એમને એક્સેપ્ટ ના થતો હોય મારી દ્રષ્ટિએ, તો તમારે કંઈ એવું બન્યું કે તમે કોઈ આંબો લાવ્યા કે કોઈ એવું લાવ્યા ને એ વસ્તુ ઉજરવા તમે ઘણા પ્રયત્ન કર્યા પણ છતાંય થઈ નહીં, આવું બન્યું?
રાજભાઈ, આપણી પાસે અમુક એવા આંબા છે કે જે વિદેશની નસલ છે, જે એચએફ ગાય આપણે કહીએ છીએ કે આપણે એચએફ ગાયનું દૂધ ન પીવું જોઈએ, આપણે જે વાત કરીએ છીએ એનું કારણ શું છે તો કે એ ક્રોસ છે.
હા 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 હમ
એ જ રીતના આંબામાં પણ એવી વેરાયટી આવે છે કે અમુક છે એ ખાધા જેવા નથી હોતા ને એ આપણું કુદરતી વાતાવરણ એવું છે કે એ આંબો થતો જ નથી.
નથી થતા, હા, થતો જ નથી, બરાબર છે.
એવા ઘણા આંબા છે, પરંતુ અમુક આંબા એવા છે કે જે મેં વાવેલા છે, બારમાસી પ્રકારના છે, આખા વર્ષમાં ત્રણ ત્રણ વખત ફળ ફળ આપે છે.
હા હા
એવા આંબા ધીરે ધીરે આપણા વાતાવરણને પોતે ઢાળી લે છે.
હમ હા
પોતે ઢાળી લે ત્યારબાદ થોડી વાર લાગે કે ઘણી વાર સુકાઈ જતા હોય છે, અમુક જાત એવી પણ હોય છે, પણ આ સુકાઈ જતા હોય છે, પણ પરંતુ ધીરે ધીરે એ ડેવલપ થઈ અને આપણા વાતાવરણને અનુકૂળ આવી અને પોતે એ રીતનું જમીન એક્સેપ્ટ કરી લે છે.
હા હા હા, એક્સેપ્ટ કરી લે, એક્સેપ્ટ કરી લે. અને સાહેબ, મેં જોયું કે તમે મને આગળ આપણે વાતમાં ઉલ્લેખ છે તો અને થોડુંક જોયું હતું, જે એક લાખ રૂપિયાની કેરી આવે છે ને એ આંબાના તલક અમારા દર્શક મિત્રોને દર્શન કરાવી દો, એટલે એને ખબર પડે કે આપણી જમીનની અંદર, આપણી ફળદ્રુપતાની અંદર આ આંબો શક્ય છે, આપણે વાવેતર કરી શકીએ. તો કદાચ તમારા જેવા ઘણા શોખીન વ્યક્તિ છે કે જેમની પાસે અઢળક સંપત્તિ છે, પણ છતાં એ ગેરમાર્ગે રૂપિયો નથી વાપરતા અને યોગ્ય માર્ગે રૂપિયો વાપરે છે અને આવું નવું નવું કંઈક કરીને સમાજને એક નવી પ્રેરણા આપે છે. તો આપણે એ આંબા તરફ જશું.
ચોક્કસ રાજભાઈ, આપણે જઈએ. તમે જેમ રાજભાઈ વાત કરી હતી કે આપણા ખેતરમાં કે આપણા વાતાવરણને આંબો અનુકૂળ આવે છે કે કેમ, આ તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, આ જે છે એ જાપાનની ખૂબ જ પ્રખ્યાત, જેને એક લાખ જેવી કિંમત આપવામાં આવે છે કેરીની, એક કેરીની કિંમત, એ મિયાઝાકી સાવ એકદમ નાની એવી પરિસ્થિતિમાં તાજી કરમ વાળેલી હતી, એ હું લઈ આવ્યો હતો.
હમ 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 હા હમ હમ હા
અત્યારે આપણા વાતાવરણમાં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે ઢળી રહ્યું છે.
હા બરાબર.
આને કોઈ પણ બીજા પ્રકારનું કંઈ પણ બીજું આપવામાં નથી આવતું, કોઈ અલગ ટ્રીટમેન્ટ આપવામાં નથી આવતી, એ એની રીતે જ આપણા વાતાવરણમાં અનુકૂળ રીતે થઈ શકે છે.
હમ હમ
આ તમે જોઈ શકો છો.
હમ હમ અને સાહેબ આ કેટલાક સમયની, એટલે ટૂંકમાં કેવી આની છે, વર્ષ દિવસ થયું છે?
આ વરસ દિવસ, આ ચોમાસે એક વરસ થશે આને, એટલે એ ડેવલપ થઈ રહ્યું છે અત્યારે.
હમ અને હા, અને આનો ગ્રોથ સારો છે. મેં જોયું કે આની એક્સેપ્ટ કરી લીધી, ટૂંકમાં આપણી ફળદ્રુપતાને આની એક્સેપ્ટ કરી લીધી. પણ આ જે તે સમયે આની આમ મેક્સિમમ લંબાઈ કેટલી થતી છે?
આની આપણા જેમ પંદર વીસ ફૂટ જેવી થાય છે શરૂઆતમાં, ત્યારબાદ એની રીતે વિકાસ થતો જ રહે છે.
હા હા. અને આની કોઈ એવી મેથડ ખરી કે ભાઈ બારે માસે આવે કે આમની સિઝન હોય ત્યારે આવે?
નહીં, આ કેરીની સિઝન આ જે જાત છે એ એક જ વખત આવે છે અને આનું ફળ છે એ ઉપરથી રેડ કલરનું હોય છે.
હમ હમ
અને એમના જે આપણે કેરી ઘણા મિત્રો જેમની પાસે આંબો હોય એમને ખબર છે કે તેમાં વ્હાઈટ કલરના સ્પોટ હોય છે, પાકી જાય એના માટેની નિશાની હોય છે.
હા હા હા.
એ જ રીતના આની જે ચમક છે એકદમ પ્યોર ચમકતું હોય, જેમ સોનું ચમકતું હોય ને એમ રેડ કલરમાં ચમકે છે.
હમ હમ સાહેબ, મેં એક વસ્તુ નવીનતા જોઈ, આમના જે પાન છે ને એ પોપૈયાને મળતા આવે છે, પણ પોપૈયો નથી. આ શું છે ને અમારા દર્શક મિત્રોને દર્શાવો.
દર્શક મિત્રો, આ જે આપણે અત્યારે ફરાળ કરીએ છીએ, જ્યારે ઉપવાસ રાખીએ છીએ ત્યારે આપણે એક વસ્તુ સાબુદાણા વાપરીએ છીએ.
હા
સાબુદાણા માટે જે કંદમૂળ છે એને મોગો કહેવામાં આવે છે.
હા હા,
આ આ મોગોનું ઝાડવું છે અને એના કંદમૂળમાંથી જ સાબુદાણા બનવામાં આવે છે.
એવું છે. ભલે એમની પ્રોસેસ લાંબી હોય છે, પણ ભલે પહેલાં વહેલાં મને એવું લાગ્યું કે સાબુદાણા કે ઝાડવે થતા છે, પણ આજ મને ખબર પડી કે આમના કંદમૂળ એમની પ્રોસેસ પછી ત્યારબાદ સાબુદાણા કમ્પ્લીટ થાય છે.
જેમ આપણે બટેટા ફરાળમાં ખાઈ શકીએ છીએ, ફરાળમાં ખાઈ શકીએ છીએ, ઉપવાસમાં ખાઈ શકીએ છીએ, એ જ રીતના આનું સેવન કરવામાં આવે છે.
હમ એવું છે. ના ના, ખરેખર તમે જે મારી દ્રષ્ટિએ નહીં હોય તો તમારી જમીનની અંદર મેં એવી સાત આઠ વેરાયટી જોઈ છે કે જે દુર્લભ છે, જે મેં આટલા આજુબાજુના એરિયામાં ક્યાંય જોઈ નથી સાહેબ. તમે જે પહેલાં ઓલી જે ચેરી જેવું હતું એમને શું કીધું?
Barbados cherry
Barbados cherry, તો એ પણ મેં ક્યાંય નથી જોયું. પછી જે કેન્સરમાં કારગર છે તો એ દોડી, એનું નામ શું કીધું?
નોની.
નોની. અને નોની અને આવું અદ્ભુત. તો દર્શક મિત્રો, મારો આ વિડીયો બનાવવાનો હેતુ એટલો જ કે અત્યારનો કિસાન જાગૃત થઈ ગયો છે અને આ સાહેબ છે ને એમની પાસે પ્લસ પોઈન્ટ એ છે કે પશુપાલક છે, એમને ગાયો પ્રત્યે જે સ્નેહ છે ને કંઈક અદ્ભુત છે. આપણે એમની ગૌશાળામાં જાઉં, થોડુંક ત્યાં પણ વિડીયો ઉતારશું. અને કેટલી નોખી નોખી બ્રીડ, નોખી નોખી જાતને એમની પાસે ગાય છે, ગીર ગાય છે, સોન કપિલા છે, એવી ઘણી છે. પણ સાહેબ તમારો આ સ્વભાવ જોઈને મને એક આકર્ષણ, મને કેન્દ્ર બિંદુ લાગ્યું. એનું કારણ શું છે કે મારા ઘણા મિત્રો છે, ખેડૂત છે, પણ જેમની પાસે કંઈક નવું છે, જે આ જે મારા દર્શક મિત્રો છે એને કંઈક નવી પ્રેરણા મળે, કંઈક નવું જોવા મળે, આવા હેતુથી હું વિડીયો બનાવતો હતો. બીજું કાંઈ હતું નહીં. પણ શું છે, માણસોને ખબર પડે. ઘણા એમ કહેતા હોય હું આપણે સ્ટ્રોબેરી ન થાય, પણ હું હમણાં નાસિક ગયો હતો તો સ્ટ્રોબેરી જોયેલી. ઘણા એમ કે આપણે સફરજન ન થતા, તો મેં એક ઠેકાણે સફરજનનું ઝાડવું જોઈતું ને તમારે ત્યાં સાહેબ છે સફરજન, પણ હવે એ અહીંયા એક્સેપ્ટ કરી લઈએ અને મોટું થાય ને ફ્રૂટ આવે છે એ ત્યાં આપણે બતાવી શકીએ. એટલે આવી નવી નવી ઘણી વેરાયટીઓ મારા દર્શક મિત્રોને દર્શાવવું તો એને ખ્યાલ પડે કે ભાઈ ખેતીની અંદર કેટલી પદ્ધતિ છે. અને દર્શક મિત્રો, જેટલી તમે વસ્તુ જોઈને એ બધી ઓર્ગેનિક ખેતીમાં, એને ક્યાંય એમણે રાસાયણિક ખાતરનો ઉપયોગ જ નથી કર્યો. અને આપણે એમની ગૌશાળા છે ત્યાં પણ થોડુંક જોઈએ. તો સાહેબ, તમારી પાસે જાજી નસ્લ નસ્લની ગાયું પણ છે, પણ કઈ કઈ ગાયું છે, ગૌશાળામાં શું તમારી પદ્ધતિ છે, કેમ તમે આખી ગૌશાળાને મેનેજમેન્ટ કરો છો, એ સહેજ અમારા દર્શક મિત્રોને દર્શાવો.
દર્શક મિત્રો, આપણી વચ્ચે જે આ તમે ગાય જોઈ રહ્યા છો, ઘણા લોકો એમ કહે છે કે ગીર ગાય સૌથી ઊંચી કે કાંકરેજ છે એ ઊંચી, પણ મેં જેમની પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે એવા ગોપાલભાઈ, એમને જે રિસર્ચ કર્યા છે ગાયો ઉપર, ત્યારે એમને ખબર પડી છે કે જે સ્થાનની જે દેશી ગાય છે, જે એરિયાની જે દેશી ગાય છે, એ એને ખોરાક અને જે એને રાખવાની પદ્ધતિ છે એ એ રીતે જાળવે તો એમને છે એ સારામાં સારું દૂધ ઉત્પાદન આપે છે અને જે એમના છાણમાંથી જે ખાતર બને છે એ પણ ખૂબ જ કારગર ઉત્પન્ન સાબિત થાય છે ખેડૂતો માટે.
હમ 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 હા હમ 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 હમ
અને દૂધ છે, દૂધમાં પણ અમે બે આચર છે એ વાછડીઓને ધવરાવી દઈએ છીએ.
હમ
બે જ આચર, દોહન શબ્દનો ઉપયોગ થયો છે દર્શક મિત્રો.
હા
દોહન એટલે શું? આપણો અધિકાર માત્ર બે જ આચરમાં છે, બે આચરનો જ આપણો અધિકાર છે, એટલે દોહન કહેવામાં આવ્યું છે.
હા હા
બે આચર છે એના વાછડા વાછડીઓ માટે છે, એ જ પદ્ધતિથી આપણે આપીએ છીએ. અને દોહન બે આચર આપણે ધવરાવી દઈએ તો ખેડૂત મિત્રો એમ કહે કે દૂધ ઉત્પાદન ઓછું મળે તો ગાયો પોસાય નહીં કે ઢોર આપણને પોસાય નહીં.
હા હા બરાબર.
પરંતુ અત્યારે જે દોહન પદ્ધતિથી જે ઉપયોગ અમે કરીએ છીએ એનું લેક્ટેશન પીરિયડ છે એ લંબાઈ જાય છે.
હા
એક એક વર્ષ ઉપર પણ બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી ગાયો છે એ દૂધ આપી શકે છે, એટલી આમની તાકાત છે.
હમ દૂધ આપે છે. હા
અને એક ગોપાલભાઈના ગુરુનું એક સૂત્ર છે કે જો ગાય દુખી તો કિસાન અને દેશ છે એ ક્યારેય સુખી થઈ શકે નહીં.
હમ હમ હમ
તો આ ગાયોને સુખી રાખવા માટે થઈને પ્રયત્ન માટે મારે અત્યારે આગળ જે ગાયો છે એને છૂટી રાખવા માટે બાંધી નહીં રાખવાની. કોઈ પણ વ્યક્તિને બાંધી રાખો તો કેવું થાય, તમે દસ દિવસ કોરોના સમયમાં કેટલા બંધાઈ ગયા હતા, ત્યારે કામ લાગે તો એ આપણી ગાય માતા જ છે.
હા હા હમ
આપણી વચ્ચે તમે જોઈ શકો છો એમ અલગ અલગ પ્રકારની ગાયો છે, કાંકરેજ છે, દેશી છે અને ખૂબ રેર પ્રકારની જેમ આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે એવી ગાયો કે સોન કપિલા, તામ્ર કપિલા, શ્વેત કપિલા.
હમ હમ હમ
એ જ રીતના મારી પાસે સોન કપિલા ગાય પણ છે અને એ ગાયનું દૂધ છે.
હમ
અત્યારે એમ કહે છે કે ભેંસોનું દૂધ અત્યારે સિટીમાં બધા પીવે છે, ઘાટું છે, પણ ભેંસ છે એ આખો દિવસ પાણીમાં પડી રહે છે, એની જેમ બુદ્ધિ પણ આપણી જાડી થઈ જાય છે.
હા હા
પણ ગાયોના દૂધથી જે ઉત્પન્ન, જે આ કુંધ તમે જોઈ રહ્યા છો, કુંદ એકમાત્ર કુંદ હોય અને દૂધ આપતું પ્રાણી છે એ આપણી માતા છે, ગાય માતા.
સો ટકા. હા હા હમ
આ કુંદમાં સૂર્યનાડી હોય છે.
હા હા,
સૂર્યનાડીના હિસાબે જે દૂધમાં છે એ સૂર્યના કિરણો આપણને દૂધ સ્વરૂપે, એટલે દૂધ છે એ પીળાશ પ્રકારનું જોવા મળે છે.
સુવર્ણ દૂધ કહેવાય ને, થોડોક સુવર્ણનો ભાગ પણ આવે.
સુવર્ણ ભાગ છે એ અત્યારે વૈજ્ઞાનિકો સાબિત કરે ને ત્યારે બધા કે ના ના ગાયના દૂધમાં, આપણા ઋષિ મુનિઓ કહે છે તો એ નથી માનવું કોઈને અત્યારે મિત્ર.
સાચી વાત છે કે એ અગાઉ કહી ગયા કે ભાઈ ગાયના દૂધની અંદર જે પોષક તત્વો અને જે તાકાત છે ને એ દુર્લભ મળવું દુર્લભ, ક્યાંય મળે જ નહીં. પણ છતાં આપણે છે પણ આમની કદર નથી.
એ લોકોને એટલે જ હું વિનંતી કરું છું કે ગાય છે એ ઘર આંગણે હોવી જોઈએ, ન હોય તો તમે ખેત ઉત્પાદન કરવા માંગો છો તો ગાયોને ગૌશાળા છે, ગૌશાળાએથી ખાતર લો, ગૌશાળાને લાભ મળે. ને ન હોય તો આપણી ત્યાં સુવિધા તરીકે એક ગાય રાખવી જ જોઈએ, જેથી કરીને આપણો પરિવાર છે એ ગાયનું દૂધ ખાય અને સ્વાસ્થ્યવર્ધક સેવાઓ એને પુરવાર થાય.
સાહેબ, આ ગા ટૂંકમાં સોન કપિલા જે કયો છે, જે દુર્લભ ગાય કહેવાય, કેમ કે આમને અટાણે ક્યાંય ગોતવા જઈએ ને તો આનો આનો ભાવ કેટલો કહીશ અંદાજે આ ગાય લેવા જઈએ?
ગાયની આ ગાયની કિંમત જ હોતી નથી રાજભાઈ.
હા હા હા
આ ગાય એવી છે કે તમે જોઈ શકો છો, સુવર્ણ કપિલા, શ્યામ કપિલા, તામ્ર કપિલા, આ બધા જે અલગ અલગ ગુણધર્મો વાળી ગાય છે કે જેના ગાયોના ગૌમૂત્રમાં લાખો પ્રકારના તત્વો મળે છે ને એમાંય અલગ અલગ પ્રકારના મળે છે.
હા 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 હમ
એમાં તમે આને જોઈ શકો છો તો આંખની પાપણ છે, આમની પૂંછડી છે, તો આ બધી સુવર્ણ ભૂરા રંગની હોય છે,
એ સુવર્ણ છે. હા, એ સુવર્ણ છે. પછી પ્લસ પોઈન્ટ સાહેબ, બધી ગાયોના નાક જોવો તમે, બ્લેક છે, પણ આમનું નાક જો સુવર્ણ.
બ્લેક છે, ભૂરું છે.
હા હા, ભૂરું એટલે.
એટલે આ એની જાત છે સુવર્ણ કપિલા. આનું દૂધ પણ છે એ ખૂબ જ તત્વવાળું, ગુણધર્મવાળું માનવામાં આવે છે.
હા
જેમ ભેંસનું જાડું એવું ઘાટું દૂધ ફેટવાળું મળે છે, એ જ રીતના આમનું ફેટ છે અને બહુ જ પ્રેમથી રહે છે આપણી સાથે.
હા હમ એટલે આ આપણે આ ગાય છે કેટલા વર્ષની છે અંદાજે?
આ ગાય છે મારી ત્યાં એક જ વેતર વ્યાણી છે અને અત્યારે આની ઉંમર લગભગ ચારેક વર્ષ આસપાસ હશે.
હા, ચારેક વર્ષ છે. અને મેં જોયું સાહેબ, તમે જે ગાયોની સાથે જે સ્નેહ દર્શાવો છો, જે તમે એમની સાથે જે લગાવ છે, કેમ કે હું તો મેં જોતો હતો કે એક ગાય આવી ડાયરેક્ટ તમારી પાસે ઊભી ગઈ, એ કેવા મીંડી ટૂંકમાં ખંજોરો, અને બધી ગાયો તમારી પાસે આ જ રીતના ઊભી છે. એટલે ગાયોને તમારા પ્રત્યે ખૂબ જ આકર્ષણ છે.
ગાયોમાં ઈશ્વરી તત્વો હોય છે કે જેમ આપણે લાગણી એમના પ્રત્યે દર્શાવીએ એ જ પ્રકારે એ આપણી ઉપર લાગણી દર્શાવે છે.
હા હા, અને પાછો હું તો અજાણ્યો છું, નકર ઘણી ગાયનો એવો સ્વભાવ હોય અજાણ્યા વ્યક્તિને મારવા દોડે કે એવું, પણ મેં બધી ગાયોને હાથ ફેરવ્યું તો કોઈ ગાય એવી નથી કે જે મારવા કે અથવા આમ શિંગડું ઉલારીને આપણે ભય લાગે કે મારશે એમ.
ગાયોને જેમ આપણે પ્રેમથી રાખીએ, જેમ આપણે એમને આ હાથ ફેરવીએ છીએ, આપણા પોતાના જે ઋષિમુનિઓ હતા કે જે વેદો હતા, આપણી ઓરા હોય છે.
હમ હા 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 હા
તમે ખાલી એમને એને તો હવે તો આધુનિક સમયમાં મશીન પણ આવી ગયા છે ઓરા ચેક કરવા માટે.
હા હા
તો તમે અત્યારે એમનેમ તમારો ઓરા ચેક કરે તો વધીને પચીસ મીટર સુધી, વધીને પાંચ કે દસ મીટર સુધી.
હમ હા હા
પરંતુ જ્યારે તમે ગાયની પ્રદક્ષિણા કરો છો, એના ઉપર હાથ ફેરવો છો, ત્યારે તમારી ઓરા છે એ પચીસથી પાંત્રીસ મીટર સુધી વધી શકે છે.
હમ
એ સાબિત થયેલું છે આજના સમયમાં કે આટલી તાકાતવાર હોય છે આપણી ગાયો.
તો દર્શક મિત્રો, આવા જેમનો સ્નેહ છે ને આમ જોઈએ ને તો એકદમ હેતાળ અને પ્રેમાળ એવા મયંકભાઈ કનેરિયા આજે એમના ફાર્મ ઉપર આવ્યો છું અને ખૂબ જ આનંદ આવ્યો. અને સાહેબ, તમે અમારી યુટ્યુબ ચેનલમાં આવ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને અમારા દર્શક મિત્રોને કાંઈક નવું જાણવા મળ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર રાજભાઈ, તમે ખૂબ જ સારો એવો પ્રયત્ન કરી રહ્યા છો. દર્શક મિત્રોને ખેત પદ્ધતિમાં આગળ કેમ વધવું, લોકોને સાચી સલાહ કઈ રીતના મળે, કઈ રીતના માર્ગદર્શન મળે તે બદલ આપ ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમારી આજુબાજુમાં કોઈ પ્રાચીન મંદિર હોય, કોઈ પ્રેરણાલાયક વ્યક્તિ હોય, જેમની પાસે કોઈ કળા હોય, ભગવાને કોઈ પ્રેરણા કરી હોય, જે ઓર્ગેનિક ખેતી કરે છે, જે સાચી રાહ બતાવે છે એવા વ્યક્તિ હોય, તમારી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો એકસો દસ ટકા અમે ત્યાં પણ મુલાકાત લેવા આવશું. જય માતાજી.